રાતના બચેલા ભાતને આપણે આ રીતના ઉપયોગ કરીએ ને તો ખૂબ ટેસ્ટી બને છે. અને આમ જો આ રીતે આપણે ફેંકવાની જરૂર નથી અને આવી રીતના બનાવો એટલે છોકરાને ભાવે, મોટાને ભાવે. એના માટે આપણે રાતના ભાત હોય ને એ બચ્યા હોય એને આપણે છે ને એક કડાઈમાં તેલ ગરમ કરવાનું છે અને એમાં આપણે 2-3 મરચાં લેવાના છે અને ટમેટાને ડુંગળી કાપીને રાખવાના છે. હવે આપણે એમાં રાઈ જીરું નાખી દીધું છે. રાઈ જીરું નાખીને પછી મેં આ મોળા મરચાં છે એ બે કાપીને નાખ્યા છે અને મીઠા લીમડાની એક તીરખી નાખી દીધી છે. અને હવે આપણે આમાં ડુંગળીને ટમેટાં એડ કરી દેવાના છે. અને મેં આ છે ને નાના ઝીણા દેશી ટમેટાં છે એ નાખવાથી શાક મસ્ત, આપણા વઘારેલા ભાત ખૂબ ટેસ્ટી બને છે. મારા ગામનું નામ ચલાળા છે. અત્યારે હું ગામડે આવી છું આ, અને એટલે દેશમાં ટમેટાં ઝીણા મળતા જ હોય છે, અત્યારે સિઝન હોય એની. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર એક ચમચી નાખવાની છે. હળદર એક ચમચી નાખવાની અને એનો ઉપયોગ થોડોક વધારે કરવાનો એટલે આપણા ભાતમાં મસ્ત એવો કલર આવે. હવે આપણે આ બધું ચડી ગયું છે. હવે આપણે આ ભાત છે ને ભાંગેલા એ એડ કરી દેવાના છે અને હવે આપણે આ મિક્સ કરી દેવાનું છે બધુંય. આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો ભાત એકદમ છૂટા છૂટા અને મસ્ત એનો કલર આવ્યો છે અને બહુ સરસ બન્યા છે. તમને જો આ રેસીપી મારી ગમતી હોય, સાદી અને સિમ્પલને જોવા માંગતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો આપણા ભાત કેટલા મસ્ત સરસ રીતે બની ગયા છે. અને આ ભાત તમે છોકરાઓને ટિફિનમાં આપી શકો, નાના મોટા બધાય ખાઈ શકે. જોઈ શકો છો આ ભાતને હવે આપણે પરસી લઈશું અને જોઈ શકો છો આ ભાત કેટલો મસ્ત કલર છૂટા છૂટા ટેસ્ટી બન્યા છે. આ રીતના બનાવો એટલે આમાં તમે ચાટ મસાલો, લીંબુ પણ નાખી શકો અને અમારા ઘરના બગીચામાં મેં સજાવ્યું છે આ રીતના જોઈ શકો છો.